ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી તેમજ ભાજપના સદસ્યતા અભિયાનના રાષ્ટ્રીય સંયોજક વિનોદ તાવડે એક દિવસની મુલાકાત પર દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશમાં મુલાકાત પર છે, ત્યારે પોતાના પ્રવાસના પ્રથમ સેશનમાં આજે સવારે નાની દમણ સ્થિત હોટલ રેવંટામાં ભાજપના પ્રદેશના, જિલ્લાના તેમજ મોરચાના પદાધિકારીઓની સાથે બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી તેમજ દમણ દીવ પ્રદેશના અધ્યક્ષ દીપેશ ટંડેલ દ્વારા તેમની અધ્યક્ષતામાં આયોજિત આ બેઠકમાં પ્રદેશ સદસ્યતા અભિયાનના સંયોજક મહેશ અગારિયા, દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, દમણ જિલ્લા ભાજપના અધ્યક્ષ અસ્પી દમણિયા, દમણ જિલ્લા પંચાયતના અધ્યક્ષા જાગૃતિબેન પટેલ મંચ પર ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલજી દ્વારા પોતાના સ્વાગતીય સંબોધનમાં પ્રદેશમાં ચાલી રહેલ સદસ્યતા અભિયાન સંબંધિત જાણકારી આપી હતી, તેમજ ઉપસ્થિતોને આ કાર્યમાં પોતાની પ્રાથમિકતા રાખીને તે દર્શાવવાના હેતુથી નિર્દેશિત પણ કર્યા હતા. સદસ્યતા અભિયાનના પ્રદેશ સંયોજક મહેશ અગારિયા દ્વારા પ્રદેશમાં ચાલી રહેલા સદસ્યતા અભિયાનની જાણકારી આપવામાં આવી હતી. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડેજી દ્વારા પોતાના ઉદ્બોધનમાં કાર્યકર્તાઓ સદસ્યતા અભિયાન સંબંધિત વિવિધ જાણકારીઓ આપતા તેમણે દેશભરમાં આ અભિયાન કેવી રીતે ચાલી રહ્યું છે તેનું ઉદાહરણ આપીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન મજીદ લધાની દ્વારા કરવામાં આવ્યું હતું.